તો આજે એકાએક કેબિનેટ બેઠક યોજવામાં આવી હતી, તે પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે હાલ પત્રકાર પરિષદ યોજવામાં આવી રહી છે, તેની પર નજર કરીએ.
બે હજાર એક એટલે કે આપણે એકવીસમી સદીમાં Gujarat અને ભારત પ્રવેશ્યું એ સમયે દેશ અને Gujaratમાં એકવીસમી સદીની સ્વર્ણિમ સવાર Gujaratથી પડી. સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ આદરણીય પ્રધાનમંત્રી અને એ વખતના આપણા મુખ્યમંત્રીશ્રીએ જ્યારે Gujaratનો હવાલો સંભાળ્યો એ વખતે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ સાથે એકવીસમી સદીના ભારતની કલ્પના સાથેનો ઉદય એ Gujaratથી થયો. અનેકવિધ સફર મજલ કાપી અને વિકાસ સાથે લોકોને જોડવાનું, વિકાસની માગ પાણી, વીજળી, ગટર, લાઇટ વગેરે બાબતો સાથે લોકોને સાંકળી અને નાના મોટા જે તકલીફવાળા વિષયો જે ભૂતકાળમાં વીસમી સદીમાં હતા એને પૂરા કરવાનું કામ Gujaratથી થયું અને એક નવી રાજનીતિનો ઉદય પણ એ Gujaratથી થયો અને એના કારણે સમગ્ર Gujaratનો વિકાસ એક હોલિસ્ટિક એપ્રોચ સાથે, એટલે કે સમાજની અંદર પણ કેટલાક નાના મોટા વિષયોમાં સમાજનું ધ્યાન દોરી એ વિષયોમાં પણ સમાજને સાથે જોડવાનું પણ કામ કર્યું અને સાથે સરકારની જે પ્રાથમિક ફરજો હતી એ ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક એ આપણને લુપ્ત થતી જોવા મળી હતી. એની જગ્યાએ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એ વખતે જે મુખ્યમંત્રી તરીકે એમના કાર્યકાળમાં Gujaratને નવતર અભિગમ સાથે એકવીસમી સદીનું Gujarat એ પ્રકારે આખો જે હોલિસ્ટિક એપ્રોચ સાથેનો જે આખો માર્ગ બે હજાર ચૌદ સુધી અને ચૌદ પછી પણ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આપણને સતત એમનું માર્ગદર્શન મળતું રહ્યું અને Gujaratના વિકાસમાં એમની વિઝનરી દ્રષ્ટિ પણ આપણને મળી અને એના કારણે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી આપણે Gujaratને એક વિકાસના નવા પથ ઉપર મૂકી શક્યા છીએ. અને Gujarate જે જે કામ કર્યા એ કામ એ પ્રધાનમંત્રી મોદી સાહેબ ભારતના પ્રધાનમંત્રી બન્યા એ પછી અનેકવિધ વિષયો કે જે Gujaratમાં ઇનિશિયેટિવ એમને લયા લીધા હતા, જેવું કે વાઇબ્રન્ટ Gujarat બે હજાર ત્રણમાં એમને શરૂઆત કરી, રોકાણકારો અહીંયા આવે, રોજગારી પેદા થાય, રાજસ્વ પેદા થાય, આજે એ મોડલ આખા દેશમાં ખૂબ પ્રચલિત પણ થયું છે. એના થકી અનેક રાજ્યોએ પોતાના રાજ્યના વિકાસમાં નવી હરણફાળ પણ ભરી છે. આજે સમગ્ર દેશની અંદર રોકાણો વધે, રોજગાર વધે, રાજસ્વ વધે એ માટેનો જે પ્રયત્ન થયો એ આખા દેશમાં અત્યારે વ્યાપ્ત બન્યો છે અને દરેક જગ્યાએ દરેક રાજ્ય ઈચ્છી રહ્યું છે કે મારા ત્યાં રોકાણ વધે, ઉદ્યોગકારો આવે, અને એ બાબત પણ આજે સમગ્ર દેશમાં એ અમલી બની છે. મુખ્યમંત્રી અમૃતમ યોજના, મા યોજના, મા યોજના એ સમગ્ર ભારતની અંદર એક મોટા ફલક પર આયુષ્યમાન કાર્ડ તરીકે પચાસ કરોડ જેટલા લોકોને આજે આરોગ્યનો લાભ અને કોઈ પણ ચિંતા વગર ઘરની અંદર કોઈ પણ નાના મોટાને કોઈ પણ સારવારની તકલીફ ના પડે અને ખિસ્સામાંથી એક પણ રૂપિયો ના ખર્ચવો પડે એવા જરૂરી અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટેની એમને યોજના આજે આખા દેશને મળી રહી છે. શરૂઆત ગુજરાતથી થઈ હતી. જ્યોતિગ્રામ યોજનાની શરૂઆત.